પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજનાનો મુખ્ય ઉદ્દેશ દેશના નાના અને સીમાંત ખેડૂતોને તેમની ખેતીની જરૂરિયાતો પૂરી કરવા માટે નાણાકીય સહાય પૂરી પાડવાનો છે. આ યોજના હેઠળ દર વર્ષે ખેડૂતોને 6000 રૂપિયાની નાણાકીય સહાય પૂરી પાડવામાં આવે છે. આ રકમ 4 મહિને 2000 રૂપિયાના ત્રણ સમાન હપ્તામાં ખેડૂતોના ખાતામાં ટ્રાન્સફર કરવામાં આવે છે. અત્યાર સુધીમાં 2000 રૂપિયાના કુલ 20 હપ્તા ખેડૂતોના ખાતામાં ટ્રાન્સફર કરવામાં આવ્યા છે. હવે ખેડૂત મિત્રો 21મા હપ્તાની રાહ જોઈ રહ્યા છે. તો યોજનાનો 21મો હપ્તો કઈ તારીખથી ખેડૂતોના ખાતામાં જમા થશે, 21મા હપ્તાનો લાભ લેવા માટે ખેડૂતોએ શું કરવું પડશે, 21મા હપ્તા પહેલા સરકાર દ્વારા શું મોટી જાહેરાત કરવામાં આવી છે, સંપૂર્ણ માહિતી આજના વિડીયોમાં આપને જણાવીશ. દરેક માહિતી જોઈએ પહેલા જે પણ ખેડૂત મિત્રો આપણી યુટ્યુબ ચેનલમાં નવા છે તેવા ખેડૂત મિત્રોને ખાસ વિનંતી કે ચેનલને સબસ્ક્રાઇબ કરી લે, જેથી કરીને ખેડૂત ઉપયોગી માહિતી સૌથી પહેલા તમને આ ચેનલના માધ્યમથી મળતી રહે. તો આ વખતે એટલે કે પીએમ કિસાન યોજનાના 2000 રૂપિયાનો લાભ લેવા માટે આ વખતે કેટલાક નિયમો અને શરતોનું પાલન કરવું પડશે. સરકારે સ્પષ્ટપણે જણાવ્યું છે કે જે પણ ખેડૂત મિત્રોએ હજુ સુધી પોતાના પીએમ કિસાન એકાઉન્ટની અંદર e-kyc પૂર્ણ નથી કરાવ્યું તેવા ખેડૂત મિત્રોને 21મા હપ્તાના 2000 રૂપિયાનો લાભ નહીં મળે. આ સિવાય ખેડૂત મિત્રોએ પોતાના બેંક ખાતાની અંદર આધાર સીડિંગ કરાવવું પણ જરૂરી છે. જે પણ ખેડૂત મિત્રોએ હજુ સુધી પોતાના બેંક ખાતાને આધાર કાર્ડ સાથે લિંક નથી કરાવ્યું તેવા ખેડૂત મિત્રોને પણ આ યોજનાનો લાભ નહીં મળે. ત્યારબાદ મહત્વપૂર્ણ અપડેટની વાત કરીએ તો 1 ફેબ્રુઆરી 2019 પછી જમીન ખરીદનાર ખેડૂત મિત્રોને પણ આગામી 5 વર્ષ સુધી આ યોજનાનો લાભ નહીં મળે. આ નિયમ ફક્ત વારસાગત જમીન પર લાગુ થતો નથી, એટલે કે જો કોઈ ખેડૂત મિત્રો પોતાની જમીનમાં વારસાઈ કરાવે છે તેવા ખેડૂત મિત્રોને આ લાભ મળશે, પરંતુ જે પણ ખેડૂત મિત્રો નવી જમીન ખરીદે છે તેવા ખેડૂત મિત્રોને આ યોજનાનો લાભ નહીં મળે. ત્યારબાદ વાત કરીએ તો પીએમ કિસાન સન્માન નિધિ યોજનાની સ્થિતિ તપાસવા માટે ખેડૂત મિત્રો પીએમ કિસાન યોજનાના ટોલ ફ્રી નંબર 155 261 આ નંબર પર સંપર્ક કરી શકે છે. ખેડૂત મિત્રો આ નંબર પર સંપર્ક કરીને જાણી શકે છે કે પોતાના પીએમ કિસાન એકાઉન્ટની અંદર e-kyc પૂર્ણ થઈ ગયું છે કે નહીં, 21મા હપ્તાના 2000 રૂપિયાની લાભાર્થીની યાદીમાં પોતાનું નામ છે કે નહીં, અથવા તો તમારા ખાતાની અંદર 2000 રૂપિયા આવશે કે નહીં વગેરે વગેરે પીએમ કિસાન યોજનાને લગતી કોઈ પણ માહિતી ખેડૂત મિત્રો પીએમ કિસાન યોજનાના ટોલ ફ્રી નંબર 155 261 આ નંબર પર કોલ કરીને મેળવી શકે છે. ત્યારબાદ વાત કરીએ 21મા હપ્તાની, તો તાજેતરના અહેવાલ અનુસાર પંજાબ, ઉત્તરાખંડ, હિમાચલ પ્રદેશ અને જમ્મુ કાશ્મીરના ખેડૂત મિત્રોને 21મા હપ્તાના 2000 રૂપિયાનો લાભ મળી શક્યો છે. આના પરથી અનુમાન લગાવી શકાય કે અન્ય રાજ્યોમાં પણ ટૂંક સમયમાં ચૂકવણી જારી કરવામાં આવી શકે છે. મીડિયા રિપોર્ટ્સ અનુસાર પીએમ કિસાન યોજનાનો 21મો હપ્તો નવેમ્બર 2025ના પહેલા અઠવાડિયામાં ટ્રાન્સફર કરવામાં આવી શકે છે. ઘણીવાર સરકાર પહેલા હપ્તો ટ્રાન્સફર કરે છે અને પછી તેમની સત્તાવાર જાહેરાત કરે છે.
તેથી ટૂંક સમયમાં જ રાહતના સમાચાર મળવાની સંભાવના છે. અને વાત કરીએ મીડિયા રિપોર્ટ્સની, તો મીડિયા રિપોર્ટ્સ અનુસાર પીએમ કિસાન યોજનાના 21મા હપ્તાના 2000 રૂપિયા ખેડૂત મિત્રોને 5 નવેમ્બર એટલે કે આવતીકાલે મળી શકે છે. જો કે આપણે અગાઉ વાત કરી એ પ્રમાણે સરકાર તરફથી હજુ સુધી 21મા હપ્તાના 2000 રૂપિયાની કોઈ સત્તાવાર તારીખની જાહેરાત કરવામાં નથી આવી. જ્યારે સત્તાવાર તારીખની જાહેરાત કરવામાં આવશે ત્યારે જરૂરથી આ ચેનલના માધ્યમથી વિડીયો દ્વારા આપને જણાવી દઈશ, તો ખાસ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો મિત્રો, આજના વિડીયોમાં બસ આટલું. આવી જ નવી માહિતી જાણવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરો, જેથી કરીને મારા નવા વિડીયોની માહિતી તમને મળતી રહે. આભાર.